નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હાલ તમે વિચારતા હશો કે હું રિક્ષામાં કેમ બેઠો છું. દર્શક મિત્રો, આજે રિક્ષાવાળાની જે વેદના છે એ તમારા સુધી પહોંચાડવાની છે. જી હા દર્શક મિત્રો, જે લોકો પણ રિક્ષા ચલાવે છે એને Vadodara ટ્રાફિક ડિપાર્ટમેન્ટનું આટલું બધું ટેન્શન આપી રહ્યા છે, કેમ કે રિક્ષાવાળા હવે હેરાન થઈ ગયા છે. કોઈ પાનના ગલ્લે ઉભો હોય તો પણ એની રિક્ષા ડિટેન કરી દેવામાં આવે છે. એવું નહીં કહેતો કે બધા જ રિક્ષાવાળા બધા જ રિક્ષાવાળા સારા છે અને અમુક રિક્ષાવાળા પણ કોઈ ગલતી કરતી હોય, પણ જે રીતે ટ્રાફિક ડિપાર્ટમેન્ટ દ્વારા ધડાધડ મેમો આપવામાં આવી રહ્યા છે, એ પણ કોર્ટના મેમો આપવામાં આવી રહ્યા છે, જેના કારણે હવે રિક્ષાવાળા ટ્રાફિક ડિપાર્ટમેન્ટ ખાતે પહોંચ્યા છે. તમામ લોકો રજૂઆત કરવા માટે આવ્યા છે, કેમ કે છેલ્લા એક અઠવાડિયામાં આપ જોઈ રહ્યા છો જે રીતે આ તમામ જે રિક્ષાઓ છે એ ડિટેન કરવામાં આવી છે. લગભગ પોતાનું જે પેટ છે એ પોતાના પરિવારનું જે પેટ છે આ રિક્ષા ચલાવીને જ એ લોકો ભરે છે અને પોતાના પરિવારને બે ટાઈમ જમવાનું જમાડે છે. સવાલ એ છે, જો કાયદાનો ભંગ કર્યો હોય તો સો ટકા દંડ કરવું જોઈએ, પણ આ તમામ જે રિક્ષાઓ છે અત્યારે અહીંયા આગળ આપ જોઈ રહ્યા છો કે ડિટેન કરવામાં આવી છે અને રિક્ષાવાળાઓને જ ખાલી હેરાન કરવામાં આવી રહ્યો છે. મોટા મોટા ડમ્ફરો ફરી રહ્યા છે, મોટા મોટા જે બસો છે એમાં ઓવરલોડિંગ હોય છે, એના પર કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતી. સવાલ સવાલ એ છે કે જે રીતે આ તમામ રિક્ષાવાળા છે એ પોતાના પરિવારનું પેટ ભરવા માટે રિક્ષા ચલાવે છે, કોઈના સ્કૂલની ફીસ બાકી હોય, કોઈના ટ્યુશનની ફીસ બાકી હોય, તો આ રાત દિવસ રિક્ષા ચલાવીને આ લોકો પોતાના પરિવારનું પેટ ભરે છે. આપણી સાથે તમામ જે લોકો છે અત્યારે આ રિક્ષા યુનિયનના લોકો પણ છે જે રિક્ષા ચલાવે છે, એમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, જે રીતે હાલ ટ્રાફિક ડિપાર્ટમેન્ટ દ્વારા એક કહેર મચાવવામાં આવી રહ્યો છે તમારા પર?
ટ્રાફિક ડિપાર્ટમેન્ટ દ્વારા જે રિક્ષા ડ્રાઈવરના નામે એક કેર મચાવવામાં આવે છે, કેમ કે રિક્ષા ચાલક જ્યારે પેસેન્જર ઉતારતો હોય ત્યારે પણ ટ્રાફિક પોલીસ આવીને પેસેન્જરની સાથે બેસી જાય છે અને પછી રિક્ષા બોલે લઈ લો તમે, જમા કરવામાં આવે છે. તો આ એ ટ્રાફિક શાખાને ખાલી રિક્ષા જ દેખાઈ રહી છે. આના પહેલા અમે લગભગ ગાંધીનગર રજૂઆત કરી છે, Vadodara શહેર કમિશનરશ્રીને રજૂઆત કરી છે, Vadodara શહેર કલેક્ટરશ્રીને રજૂઆત કરેલી છે, જે અમે આખી રજૂઆત તેઓને આપી છે. એના માટે અમને આજે એસીપી સાહેબ બોલાવવાના હતા, પરંતુ શું ખબર કે ક્યાં આગળ આજે એસીપી સાહેબ દ્વારા
આપ જોઈ રહ્યા છો કે જે લાઈવ અને જે રીતે આ ટ્રાફિક ડિપાર્ટમેન્ટ દ્વારા હાલ જે રિક્ષાઓ પકડવામાં આવે છે અને જે રીતે સાહેબ, શાના માટે આ લોકોને
વધુ પેસેન્જર, વધુ પેસેન્જર, હા હા, વધુ પેસેન્જર.
વધુ કેટલા કેટલા પેસેન્જર બેહાડ્યા?
ભાઈ, આગળ એક જ જણ બેહાડે, ત્રણ પાછળ. નહીં, જવા દો, જવા દો, અંદર જવા દો, હું આવું છું બહાર જ સાહેબ.
સાહેબ, વિટકોસ વિટકોસ બસ નહીં દેખાતી? આ જો વિટકોસ બસ જો, આ આ વિટકોસ જો. સાહેબ, આને આને દંડ કરો. એ wire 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 wire, આને દંડ કરો. બોલા, એમને એમને દંડ કરો. આ જો ટ્રાફિક વાળા બેસી રહ્યા છે. આ વિટકોસ બસમાં જો જે પેસેન્જર ભરાયેલા છે અને આ ટ્રાફિકના લોકો પણ આગળ બેસા છે. આમ ખાલી રિક્ષાવાળાને જ હેરાન કરવામાં આવે છે. હવે આને દંડ આને દંડ અપાવો. કઈ ગયા બધા? સાહેબને બોલાવો, સાહેબને બોલાવો. સાહેબ, આ આ ગાડી જો, આ ગાડી જો, આ ગાડી.
તમને રિક્ષા જમા કરવાનું કીધું છે ખાલી.
ભાઈ, તમે
તમે અમે કહો મને સાહેબ,
રિક્ષા જમા કરવાનું, આગળ બેહાડીને જે આવતું હોય એને જ મારું.
સાહેબ આ ઓવરલોડ છે, બસમાં સીટ કરતા વધારે પેસેન્જરો છે, એને દંડ આપો.
નગર
ઉભો ઉભો રહો,
નગરજનોની સેફટીની સુરક્ષા તમારા હાથમાં છે. આટલી બધી ગાડીઓની અંદર આટલી પબ્લિક ભરે છે, તમને નહીં દેખાતું? તમે આંધળા છો.
ભાઈ કમલેશ, જે હું લઈને આવ્યો છું એની વાત કર, હું જે નથી લઈને આવ્યો એની વાત, એ મારા હાથમાં નથી.
બરોબર, એ બધું જોડ દો. રિક્ષા તો રિક્ષા ગરીબની છે,
તો કોના હાથમાં છે?
ગરીબની રિક્ષા બને.
આને પકડો, આને આને આને
એમને રિક્ષા જમા કરવાનું કીધું છે ખાલી. કમિશનર સાહેબે રિક્ષા જમા કરવાનું કીધું છે, તો કમિશનર સાહેબને અહીંયા બોલાવીએ. એમની એમની વિડીયો તમને સીપી સાહેબે રિક્ષાનું કીધું છે ખાલી.
સાહેબ, આ બસ બસ
ભાઈ, રિક્ષા નહીં તમારે
રિક્ષાનું કીધું છે.
બરોબર,
તમે ટ્રાફિકમાં હતી.
તૂટી ગઈ છે મારી.
તમારે અમને
નહીં ભાઈ, મારી પડી ગઈ.
શાંતિ રાખો યાર. તમારો
અરે, આવી ગયા, સાહેબ ને જાણ કર દે.
તમારો બક્કલ નંબર નથી તો હવે તમને દંડ કોણ ફટકારશે?
તમારું નામ ક્યાં છે?
ઉભો રહે, ઉભો રહે.
અરે આ તમે બોલાયો છે ને, બોલાવે આવી રીતના પબ્લિક ને હેરાન કરો ને રિક્ષા ચાલકોને.
કોને કોને મારી છે?
રિક્ષા કોઈને કશું નથી આવતા, રિક્ષા જમા કરો તમને અમે કરીએ છીએ આગળ. અમારે સાહેબ જીવવાનું કે આગળ રિક્ષા ચાલક છે, આ રીતના કરે છે, કરવામાં આવશે, મંત્રીને રજૂઆત કરવામાં આવશે, તો આ જમાદાર ઉપર એફઆઈઆર કરવામાં આવશે.
રજૂઆત કરવામાં આવશે.
મેમો આલે છે લોકો પંદર પંદર સત્તર હજાર રૂપિયા મેમો આલે છે.
નહીં બક્કલ નંબર નહીં
નહીં શું કરીએ?
કહેવાનો મતલબ Vadodara શહેરની અંદર રોડ રસ્તાના ઠેકાણા નહીં.
એક બાજુ ટ્રાફિક શાખા ધંધો ધંધો નથી, ટ્રાફિક વાળા આડેધડ લૂંટફાટ ચલાવે છે. આટલી મોટી વિટકોસ બસ હોય કે પછી મોટી મોટી જીએસઆરટીસી બસ હોય છે, એની અંદર એમને નહીં રિક્ષાઓ માટે જ હેરાન કરવાનો.
બધા કાયદા ખાલી રિક્ષાવાળા માટે જ છે, બધા કાયદા રિક્ષાવાળા માટે જ છે. ખાલી
એટલે આજે આ રિક્ષા વાળા અમને તમામે આજે રસ્તો રોક્યો છે.
વિટકોસ બસો આટલી ઓવરલોડિંગમાં સીટ કરતા વધારે પેસેન્જર લઈ જાય છે, તો એને કોઈ રોકવામાં નથી આવતું, બરાબર છે?
ના, એમને ખાલી ગરીબ રિક્ષા વાળા દેખાય છે, બીજું કોઈ દેખાતું નથી.
ખાલી રિક્ષા વાળો એક પેસેન્જર આગળ બેહારે તો એને આતંકવાદી જેમ અત્યાચાર કરવામાં આવે છે. તો રિક્ષાવાળો આતંકવાદી છે? રિક્ષાવાળા ગરીબ મધ્યમ નહીં આવતા?
સૌથી મોટા ગુનેગાર તો તંત્ર છે, તંત્ર
બધા
બેઠેલા છે અહીંયા સાહેબ જોઈ લો.
આ ગરીબોને મારવા બેઠું છે. આજે તંત્ર કેમ આ લોકોને ગાડીઓ ડિટેન નહીં કરતા?
ડ્રાઈવર કેબિનમાં પેસેન્જર બેસાડવામાં આવે છે.
અમારી અમારી ગાડી જમા કરો, અમારી અમારી બી ગાડીઓ જમા કરાય છે. એક મિનિટ,
અમારી રજૂઆત હજુ ગાંધીનગર પડી છે.
એ શાંતિ રાખ.
અમારી રજૂઆત ગાંધીનગરમાં પડેલી છે. Vadodara શહેર કમિશનર સાહેબ પાસે રજૂઆત પડી છે. ટ્રાફિક એસીપી સાહેબે આજે અમને બોલાયા હતા, પરંતુ એવું કહેવામાં આવ્યું છે કે કે મિટિંગમાં છે એટલે ટાઈમ નથી. હમણાં જ એસીપી સાહેબ અહીંયાથી ગયા. અમે બે વખત ઓફિસમાં આવીને ગયા એસીપી સાહેબની કે જો અમારી માંગણી એવી છે કે જો બસ એક મિનિટ, જ્યારે
ત્યારે અમે આવેદન પત્ર આપીએ ત્યારે અમને ઉઠાવવામાં આવે છે.
જે રીતે આપ જોઈ રહ્યા છો હાલ અત્યારે જે જે રીતે હવે પોલીસ આવી ગઈ છે અને જે જે રીતે આપ જોઈ રહ્યા છો અત્યારે વિટકોસ બસ જે છે એના પર કોઈ કાર્યવાહી નહીં, હવે બસને જવા દેવામાં આવશે. અને રિક્ષાવાળા જે એક ખાલી નાની ભૂલ આપ જોઈ રહ્યા છો અત્યારે એમાં ફૂલ ભરેલી છે. આ તંત્ર છે અને જે રીતે જે રીતે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે અને હવે રિક્ષા યુનિયનના જે રિક્ષા યુનિયનના છે એમને પણ આ
બધા રિક્ષાવાળા સાઈડ પર આવી જાવ.
પોલીસનો રવૈયો કેવો રહ્યો બિલાલભાઈ?
એકદમ ગેરતંત્ર રહ્યું. કોઈ આની કરતા બીજું કોઈ હોત તો એની પર કશું ના થાત સાહેબ. અમારી સાહેબ રજૂઆત સાંભળો.
આપ જોઈ રહ્યા છો જે પોલીસ છે એ રિક્ષા રિક્ષાના જે મેમો ફાડવામાં આવી રહ્યા છે એના વિરોધમાં છે.
પોતાની માંગ માટે દર્શક મિત્રો આ લોકો રજૂઆત કરી રહ્યા હતા અને આ જે રીતે પોલીસ દ્વારા અહીંયા આગળ આવીને એમને હટાવી દેવામાં આવ્યા છે અને જે
સાહેબ, આ રોડ કોનો છે સાહેબ?
બહાર જા ભાઈ હમણાં.
આ રોડ તો કોનો છે?
ચાલ ના, મારું મારું
મારો લો, મને મારો, મારો ના, મને મારો, મને મારો સાહેબ.
અરે ભાઈ, એમને શાના માટે લઈ જાઓ છો સાહેબ?
આજે તમે જોઈ શકો છો આ પોલીસનો અત્યાચાર કેવો છે. અમારે રજૂઆત કોને કરવાની? હે, અમારે આ કોને કહેવું હોય તો કોને કહેવાનું હોય?
છે કોઈ બીજું રજૂઆત વાળું?
અમે પોલીસની રિસ્પેક્ટ કરીએ છીએ. તમે તમે હાથ છોડી દો, હું ઇજ્જતથી આવું છું અંદર.
હા જા,
અમે કઈ ગુનેગાર કે બુટલેગર કોઈ કશું છે નથી અમે, બરાબર છે?
હા જા, વાંધો ના કરવાની. ચાલ,
દર્શક મિત્રો, આ અત્યારે પોલીસની દાદાગીરી છે અને આ દાદાગીરી હાલ અત્યારે કરવામાં આવી રહી છે. આ ટ્રાફિક પોલીસની દાદાગીરી છે, શું કહેશો?
જે રીતે આ દમનગીરી છે, આની રજૂઆત Vadodara શહેરના સાંસદશ્રીને, Vadodara શહેરમાં રહેતા દરેક મંત્રીને કરવામાં આવશે. અમે દરેક કાર્યક્રમમાં ભાજપના જઈએ છીએ. રિક્ષા ચાલકની જે સેવા ઇલેક્શન હોય છે તે સમયે સાંસદના ઇલેક્શનમાં બી અમે કામ કરેલું છે, સાંસદ સાથે પણ કામ કરેલું છે. અમે આગળ સુધી રજૂઆત કરીશું.
આ આ દર્શક મિત્રો, જે પોલીસ અત્યારે તમામ જે રિક્ષા યુનિયનના લોકો છે એની ધરપકડ અહીંયા આગળ ડિટેઇન કરવામાં આવ્યા છે અને જે રીતે આ આ રજૂઆત માટે આ લોકો આવ્યા હતા અને જે રીતે આપ જોઈ રહ્યા છો, લગભગ રિક્ષા યુનિયનના તમામ લોકોને હાલ અને અહીંયા ડિટેઇન કરી દેવામાં આવ્યું છે અને જે રીતે તમામ રિક્ષા યુનિયનના જે પ્રમુખ છે એમના દ્વારા પણ હાલ અત્યારે કહેવામાં આવ્યું છે. પણ જે લોકો વ્યાસ સાહેબ, જે આ રજૂઆત હતી, આ લોકોની શું રજૂઆત હતી?
પછી પછી વાત બોલ. એમની રજૂઆત સાંભળી જ નથી સીધો.
ના, આ લોકોએ રજૂઆત કરી છે કે આમની જે રિક્ષાઓ ડિટેન કરવામાં આવી રહી છે, આ બસોમાં આટલા બધા લોકો ભરીને લઈ જાય છે, એમને કેમ નહીં પકડવામાં આવતું?
હા, એમણે હજુ સુધી અમને કોઈ રજૂઆત કરી નથી. સીધે સીધા રસ્તા રોકે એ નહીં ચાલે. એમની રજૂઆત સાંભળીશ પછી તમને કહીશ.
અચ્છા, પણ આ લોકો આ લોકો તો એવું કહી રહ્યા છે કે કેમ બીજા લોકોને દંડ ડમ્પરો ભરી રહ્યા છે, વિટકોસ વિટકોસ તો નથી કરવામાં આવે, તમારી સામે જ જવા દીધી સાહેબ.
બધાને દંડ થાય છે. વિજકોસ કોણ?
હા, અરે હમણાં અહીંયાથી
હા નહીં, હા નહીં, પણ એ કઈ રીતે રોકી શકે?
ના ના,
એ કઈ રીતે રોકી શકે? એ અમને કે રજૂઆત કરે, એક વાર બે વાર ના થાય તો પછી એક કરે જે કરવું હોય.
પણ એ લોકોને કેવું છે કે વારંવાર રજૂઆત કરવામાં આવી છે.
એક પણ રજૂઆત આજ સુધી મને નથી. બતાવો મને, બતાવો.
અરે આ બિલાલભાઈ કહેતા હતા.
એ તો કે ભાઈ, એ તો કે બતાવો, બતાવો મને, બતાવો.
હા, લેખિતમાં આપ્યું છે તમને, લેખિતમાં આપ્યું છે. કઈ ગયા બિલાલભાઈ? હા, એવું કે છે નથી આપી રજૂઆત તમે.
આ દર્શક મિત્રો, આ અત્યારે તમામ જે રિક્ષા યુનિયનના જે લોકો છે એની હાલ ધરપકડ કરવા એટલે ડિટેન કરવામાં આવ્યું છે અને જે રીતે આપ જોઈ રહ્યા છો, પોતાની માંગને લઈને આ લોકો અહીંયા આગળ સયાજીગંજ જે ટ્રાફિક શાખાની ઓફિસ છે ત્યાં આગળ રજૂઆત કરવા માટે આવ્યા હતા અને પોલીસ દ્વારા હાલ અત્યારે એમને ડિટેન કરવામાં આવ્યા છે. વિટકોસ બસમાં આટલા બધા લોકો ભરાયેલા હતા, છતાં પણ આ લોકોને વિટકોસ બસને કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં કરવામાં આવી. આ તમામ રિક્ષાના જે લોકો છે એ હવે એમની મદદે આવ્યા છે. શું કહેશો જે રીતે આ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે?
આ લાઠીચાર્જ કરે છે, આ ખોટું કરે છે આ, બરાબર. હવે કઈથી લાવવાના પાંચસો રૂપિયાના? હમણાં પોઝિશન નહીં ધંધો થાય એવી ના. આ લોકો હેરાન કરે છે. આ યુનિયન વાળા અમારી મદદ કરવા હતા, એને એ લોકોને લઈ ગયા અંદર.
જ્યારે બી ઉભા થાય એટલે ચલાવો પાંચસો, એટલે મફત ના આવે છે પૈસા. પાંચસો કમાતા આખો દાડો નીકળે છે રોડ પર. આ લોકોને થોડી બી શરમ નથી. પાંચસો રૂપિયા એવી રીતે માંગે છે ને કે અમારા ખિસ્સામાં એમના નામના પડ્યા આવે. કે અમારે કેટલી વાર એક મહિનામાં દસ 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 વાર ગાડીઓ જમા કરે એક મહિનામાં, વિચાર કરો. પછી મારવાનો હક નથી આ લોકોને. પૈસા બી લો છો, મારવાનું બી, ગાળો બી ખાવાની.
પેસેન્જર ઉતારવાની જગ્યા પર તો પેસેન્જર જ ઉતારવાના છે ને, કોઈ બીજાને થોડી બેહાડવાના છે. તો ત્યાં આગળ પેસેન્જર ઉતરે ત્યાં બી ત્યાં બી મેમો પાડ લે છે અને પાંચસો રૂપિયાનો મેમો પાડે છે સાહેબ. તો
પેસેન્જરમાં તો પેસેન્જર ઉતરે છે, ઉતરીને હજુ જાય છે, પૈસા પૈસા લઈને અમે અમારા ખિસ્સામાં તો મૂકીએ કે નહીં મૂકીએ છે? પછી મૂક્યા પછી પણ એવું કરે છે આ લોકો. હું તરત આવીને બેસી જવાનું, લઈ લો પાંચસો નું બંધ, મેમો આપી દે, કોર્ટ મેમો આપી દે તો થઈ જાય ને હજાર. આખો દિવસ બી બગડે અમારું અને આખો દિવસ બી બગડે, અમારા પૈસા બી આજનો હાજરી બી જાય આખી.
સવાલ, તમે તો રિક્ષા, તમને મેમો
રિક્ષા રિક્ષા ઉપર સીટ પર મારા ભાઈ બેહ્યો છે અને ઓટોના ચાવી કાઢી લીધી છે.
બતાવો મેમો.
આ જો આ પાંચસો માં હા, આ મારો ભાઈ બેહ્યો હતો અને ચાવી કાઢી લીધી ઓટોમાં.
એટલે ખાલી બેઠા હતા તમે?
આ જો પાંચસો નો મેમો આપ્યો અને દિવાળીપુરા લાલ કોટમાં.
તો આપે છે પણ આખો દિવસ બી બગડે છે આમાં. આ દિવસ આ આપી તો દીધું છે હમણાં આને. આમાં કોર્ટમાં જશે આ ભાઈ, કોર્ટમાં જશે, કોર્ટમાં ઉભો રહેશે, જજ પાસે ઉભો રહેશે, તઈ જઈને પૂછશે કે ભાઈ હું થયું. પછી ચાર પાંચ વાગે ગાડી છૂટશે, પાંચ વાગે પછી એમને પાસે આવવાનું, પાંચ વાગ્યા પછી છ વાગે આ લોકો અમને હા સાહેબ હા સાહેબ કરીને અમારે ગાડી છોડાવવાની એમની પાસેથી. એક કલાક અમને તઈ બેહાડે પછી, બરાબર છે, એક કલાક તઈ થઈ ગયો એટલે છ સાડા છ શનિ રવિવાર આવી ગયું તો પતી જ ગયું અમારું.
શનિ રવિવાર આવી ગયો, એમાં તો ગયું.
તો બે દિવસ નહીં ત્રણ દિવસ બગડે પછી અમારા. પાંચસો રૂપિયા કમાવાનું, આ પાંચસો નું દંડ ભરવાનું, બરાબર છે. આ પાંચસો નું દંડ ભર્યા પછી બી અમને ત્રણ દિવસ રજા પડે. હમણાં પાંચસો પાંચસો ગણી તો પંદરસો એ ને પાંચસો આ બે હજાર રૂપિયાના કઈથી લાવવાના? હમણાં હમણાં પાંચસો ની પોઝિશન નહીં અમારી, પાંચસો રૂપિયા ધંધા કરવાની પોઝિશન નહીં.
પોતાનું પરિવારનું પેટ કેવી રીતે ભરવાનું,
પોતાનું પેટ કેવી રીતે ભરવાનું? ભાડાનું હોય, ભાડાની રિક્ષા હોય, એને કેવી રીતે હાલવાના? ત્રણ દિવસ એના જાય, ચાર દિવસ એને સ્કૂલની સ્કૂલની બી ટ્યુશન, મદ્રસા બધું જ છે અમારું.
સ્કૂલના છોકરાઓની ફીસ ભરવાની.
કામ ને બાર
હા, તમે કઈ કહેતા હતા વ્યાજથી?
વ્યાજથી લેવું પડે આપણે ભાઈ, જેબમાં પૈસા નહીં, પૈસા પતી ગયા પછી વ્યાજથી લો, દેવો કરો અને પછી રિક્ષા જતી રહે. અમારે તો હું શું કરવાનું? પછી આત્મહત્યા કરવાની અમારે, એવું છે. અમારી પાસે રિક્ષાનો ધંધો નહીં. સવારથી નીકળ્યા છે, ત્રીસ રૂપિયાનો ધંધો થયો છે હજુ.
સવાલ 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 એ છે દર્શક મિત્રો કે જે રીતે આ તમામ રિક્ષાવાળા છે એમની એક જ માંગ છે કે જે કાયદેસરની કાર્યવાહી અમારા પર કરવામાં આવી રહી છે એ જ કાયદેસરની કાર્યવાહી જે બહારદારી વાહન છે, ધારો કે મોટા મોટા ડમ્ફરો છે, મોટા મોટા જે વિટકોસ બસ છે અને જે સરકારી બસો છે જે એમાં ભરી ભરીને લઈ જાય છે, પણ આ લોકો ફક્ત ચાર કે પાંચ પેસેન્જર બેસાડે છે, એવામાં પણ આ ટ્રાફિક ડિપાર્ટમેન્ટ દ્વારા આના પર જુલુમ કરવામાં આવી રહ્યું છે. અને આપણે જોયું કે જે રીતે ટ્રાફિક ડિપાર્ટમેન્ટના જે પોલીસ અધિકારી હતા એમની સાથે જે વર્તન કરવામાં આવ્યું, ખરેખર આવું વર્તન ના કરવું જોઈએ. એ પોતાની રજૂઆત છેલ્લા એક અઠવાડિયેથી કરી રહ્યા છે, છતાં પણ આ ટ્રાફિક ડિપાર્ટમેન્ટમાં બેઠેલા અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી, જેના કારણે આજે તમામ જે રિક્ષા યુનિયનના લોકો છે જે રોજ પોતાનું પરિવારનું જે પેટ છે એ રિક્ષા ચલાવીને ભરે છે, કોઈ દારૂનો ધંધો નહીં કરતા, કોઈ જુગારનો ધંધો નથી કરતા કે કોઈ આંકડાનો ધંધો નહીં કરતા, પોતાની પરિવારની પેટ ભરવા માટે આ રિક્ષા ચલાવે છે. સવારથી લઈને સાંજ સુધી આ રિક્ષા ચલાવીને સાંજે જ્યારે પૈસા મળે, અમુક રિક્ષાઓ તો જે રિક્ષા ડ્રાઈવર હોય છે એ ભાડેથી રિક્ષા લાવે છે દર્શક મિત્રો, અને પછી એને પૈસા આલવાના, પછી પોતાના પરિવાર માટે પૈસા લઈ જવાના. સવાલ ટ્રાફિક ડિપાર્ટમેન્ટની કામગીરી પર થઈ રહ્યો છે. એ એવું કહી રહ્યા છે કે રાજ્ય સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે આ ડ્રાઈવ ચલાવવા માટે, આવી ડ્રાઈવ જે લોકોને મારી નાખવાનું હોય. ઘણા રિક્ષાવાળા તો કહી રહ્યા કે હવે સુસાઇડ કરવાનો વારો આવી ગયો છે. અમે એવું નહીં કહેતા કે રિક્ષાવાળા કાયદાનું ભંગ નથી કરતા, કાયદાનું ભંગ કરે છે તો એને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, તરત રિક્ષા છોડી દેવામાં આવે. પણ આ તો રિક્ષા બે બે દિવસ અહીંયા ટ્રાફિક ડિપાર્ટમેન્ટમાં પડી રહે, પછી રિક્ષા લેવા આવે એમાં બી બે કલાક કાઢવાના, તો પછી એ કમાશે શું? અને જે રીતે મોટા ડમ્ફરો છે એ ડમ્ફરો ફરી રહ્યા છે, એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કેમ ના કરવામાં આવે? આપણે લાઈવ જોયું હશે અમારા વિડીયોમાં કે જે ટ્રાફિક ડિપાર્ટમેન્ટના અધિકારી આવ્યા, અહીંયાથી જે વિટકોસ બસ ફૂલ ભરીને જતી હતી ત્યાં આગળ પણ એમની વિરુદ્ધમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી. દર્શક મિત્રો, આ જ દેખાય છે કે ખાલી નાના માણસને દબાવવાના આ સરકારમાં ફક્ત નાના માણસને દબાવવામાં આવે છે. જેટલા પણ જે મોટા માથાઓ છે એ લોકો અત્યારે છૂટી જાય છે અને આ નાના માણસો ફસાઈ જાય છે. હું આશા રાખું કે તંત્ર સુધી આ રિક્ષાવાળાની જે વેદના છે એ પહોંચે અને જે ત્રાસ ટ્રાફિક ડિપાર્ટમેન્ટ તરફથી આપવામાં આવી રહ્યો છે કંઈક ને કંઈક થોડું ઓછું કરવામાં આવે, જેનાથી એ પણ ધંધો કરી શકે, એ પણ પોતાનું પરિવારનું પેટ ભરી શકે. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશર, Spark Today News માટે.